Umargam નગરપાલિકાની સામાન્ય સભામાં ડોર-ટુ-ડોર સફાઈ કોન્ટ્રાક્ટરનો મુદ્દો ચર્ચાના કેન્દ્રમાં રહ્યો હતો, જેના કારણે ભારે હોબાળો થયો હતો. વિપક્ષના નેતા મનોજ રાઠોડે આક્ષેપ કર્યો કે ત્રણ મહિનામાં રૂપિયા નેવું લાખનો ખર્ચ કરવા છતાં શહેરના સાત વોર્ડમાં ગંદકી યથાવત છે. તેમણે આ કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા વ્યક્ત કરી હતી. આશ્ચર્યની વાત તો એ છે કે ભાજપના જ કેટલાક મહિલા સભ્યોએ પણ પોતાના વિસ્તારમાં કામ ન થવા અંગે સત્તા પક્ષ સામે નારાજગી વ્યક્ત કરી હતી. જોકે સત્તા પક્ષે આ મામલે કોન્ટ્રાક્ટને નોટિસ આપી હોવાનું જણાવ્યું હતું અને યોગ્ય કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું હતું. આ સભામાં અન્ય વિકાસ કાર્યો અને કર્મચારી પ્રશ્નોની પણ ચર્ચા થઈ હતી.
નમસ્કાર. આજે ઉમરગામ નગરપાલિકામાં સામાન્ય સભા, જ્યારે આજરોજ ઉમરગામ નગરપાલિકાના અંદર સફાઈ વિષયમાં જ્યારે ચર્ચા ચાલી ત્યારે ડોર-ટુ-ડોર એક નંબરથી લઈને સાત સાત નંબર સુધી જે ડોર-ટુ-ડોર સફાઈ અભિયાન છે, જે ઘરે ઘરે જઈને કચરો લેવાનું કામ, એ એને ત્રણ મહિનામાં નેવું લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. ને આજે હું એના જગા પર આજે નગરપાલિકાના પ્રમુખ મનીષ રાયજી એમ કહે છે કે સફાઈનું કામ બહુ સારી રીતે ચાલી રહ્યું ને કોઈ જગ્યાએ ગંદકી નથી. હું એમને આજે સભામાં બી આ વસ્તુ મેં કીધું છે કે આ તમારે જે જે તમારા ચશ્મા જે લાગેલા છે ભાજપના તમારા આંખ ઉપર, એ એ ખરેખર તમને એનાથી કંઈ દેખાતું નથી. આજે હું એને એમને પ્રૂફ કરવા માટે છે ને આ બધા વોર્ડના જઈને અમે ફોટા પાડી લાવ્યા છે. આ ગંદકી તમે આમાં જુઓ કે કેવી રીતે દેખાય છે. આ ચિત્રકૂટનો ફોટો છે વોર્ડ નંબર ત્રણમાં. બીજો ફોટો છે આ બ્રિજધામ, વોર્ડ નંબર ત્રણ બ્રિજધામનો ફોટો છે. આ મેઇન રોડને લાગીને છે એકદમ, એવું પણ નથી કે અંદર કોઈ હોય, ગલીમાં હોય કે કોઈના પ્લોટમાં હોય, એવું નથી. પછી આ પ્રમુખનો પોતે ઘરના બાજુમાં યશોધામ, યશોધામના અંદરની આ હાલત છે. આ તમે જુઓ, મારે અઠ્ઠાવીસ સભ્ય છે નગરપાલિકાના અંદર, એના હું એકલો મારે સત્તાવીસ ના સામે લડવા પડે, પણ હું હું સાચો છું ને એ પબ્લિકને પણ ખબર છે, એની જનતાને ખબર છે કે હાલમાં પરિસ્થિતિ જે વોર્ડના અંદર શું છે એ અહીંની જનતાને ખબર છે. મારે આ લોકોને સાબિત કરવાની જરૂરત નથી, કેમ કે આ સચ્ચાઈ શું છે અહીંની જનતાને ખબર છે. બીજી વસ્તુ, આ એક ફોટો એવા તો ઘણા બધા ફોટો છે, હું દેખાડવા જાઉં તો બહુ ટાઈમ નીકળી જશે. આ મને એવું કહેવામાં આવ્યું કે અહીંની પબ્લિક બેકાર છે, અહીંની પબ્લિક બેકાર છે, એ ખાઈને કચરો ગમે ત્યાં નાખી દે. તમે નેવું લાખ રૂપિયા સફાઈવાળાને શાના માટે આપો છો? હા, જે પબ્લિકના ઘરે ઘરે ડોર-ટુ-ડોર શાના માટે તમે લખ્યું છે કે એને નેવું લાખ રૂપિયા ત્રણ મહિનામાં ચૂકવવામાં આવ્યા? બીજી વસ્તુ કે વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર સાતમાં તમને ના એક રસ્તા સારા જોવા મળશે, ની ગટર સારી જોવા મળશે. ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, મોટા મોટા બિલ ચૂકવણીમાં આવે છે ને મોટી મોટી નગરપાલિકામાં વાત કરવામાં આવે છે. જે આક્રમ મારુતિથી લઈને ઉમરગામ ટાઉન સુધી જે રોડ બન્યો એમાં બી ખૂબ જ મોટો ગોભાન છે, એ રોડ અત્યારે જ ખાડા પડવા લાગી ગયા છે જગા જગા ઉપર. આ તમે જોજો જઈને, તમને જોવામાં ખબર પડશે કે આ ખરેખર આમાં ભ્રષ્ટાચાર થયેલું છે.
આજની ઉમરગામ નગરપાલિકાની સામાન્ય સભામાં સભ્યો હાજર રહ્યા હતા, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. મુખ્ય મુદ્દાઓમાં એક તો આયોજનનો એક મુદ્દો હતો, એક રિવાઇઝ નકશો, ડેવલપમેન્ટલ પ્લાન એક રજૂ કરવાનો એક મુદ્દો હતો. બીજું ગાંધીનગર સરકારશ્રીમાંથી જે લેટર હતો કર્મચારીઓ બાબતે, એની ચર્ચા થઈ. બીજા નાના મોટા જે ટેન્ડર ખોલવાની જે પ્રક્રિયા હતી એ બધું થયું છે, એ બધી ચર્ચા થઈ છે. અને નવા કામો જે લેવાના છે, જે બચત રકમ છે કે બીજું કંઈક ગ્રાન્ટ આવવાનું હોય, એ બધી ચર્ચા, કામોની ચર્ચા થઈ છે.